ન્યુ હોલેન્ડ ત્રીસ ત્રીસ ટ્રેક્ટર માલિકને સાવ સસ્તી કિંમતમાં વેચવાનું છે. તેની એ ટુ ઝેડ માહિતી આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો હોર્સ પાવર પાંત્રીસ રહે છે અને આ ટ્રેક્ટરની જો તમારે ખરીદી કરવી હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી પણ ખરીદી કરી શકો છો. અને જો તમે રૂબરૂ સ્થળ પર જોવા કે ખરીદવા જાઓ તો માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. ટ્રેક્ટરના ગિયર હાઇડ્રોલિક સો ટકા કંપની પીસ જોવા મળી જશે, તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટરના બોનટ પંખા પર માત્ર ટચિંગ કલર કરવામાં આવ્યો છે. આ ટ્રેક્ટરનું એન્જિન એકદમ કંપની પીસ પાવરફુલ કન્ડિશનમાં જોવા મળી જશે. અને આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયર મોટા રિમોટ કરેલા અને નાના ટાયર આખા કંપની પીસ કંપની લુકમાં જોવા મળી જશે, તેમાં કોઈપણ જાતનો ફેરફાર જોવા મળતો નથી. આ ટ્રેક્ટરનું લાઇટ વાયરિંગ ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટરની બેટરી નવી છે. આ ટ્રેક્ટરમાં રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે. આ ટ્રેક્ટર હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી રહેતો તેવું માલિકનું કહેવું છે અને આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરનું મોડલ બે હજાર નવનું રહે છે અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ એંસી હજાર રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ટ્રેક્ટરના માલિક વનરાજભાઈ અને કૌશિકભાઈ છે, તેમના નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી તમને વધુ વિગત જાણવા માટે કોલ કરી શકો છો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જો તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સએપ નંબર પર બધી જ ડિટેલ મેસેજ દ્વારા જણાવી આપવા વિનંતી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવશે.